નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની ગણાતી વડોદરા નગરીના ગરબાનો વૈભવ આંતરરાષ્ટ્રીય ક્ષિતિજે પણ ઝળહળે છે, ત્યારે ગત વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરાના રાજવી પરિવાર દ્વારા આયોજિત લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા શરૂ થતા પહેલા જ વિવાદમાં આવી પડ્યા છે. ગત વર્ષે પણ આયોજકો દ્વારા કરાયેલ લચર વ્યવસ્થાને લીધે મોંઘાદાટ ભાવના પાસ ખરીદનાર ખેલૈયાઓના પૈસા પડી ગયા હોય એવો બળાપો ઠાલવવામાં આવ્યો હતો. રાજપરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડને જ્યારે હેરિટેજ ગરબામાં વિધર્મીઓને પ્રવેશ આપવામાં આવશે કે કેમ એ અંગેનો સવાલ કરાયો ત્યારે એના જવાબમાં રાધિકા રાજે ગાયકવાડ દ્વારા નો કમેન્ટ કહીને વાતને વાળવાનો પ્રયાસ કર્યો હતો, જેને પરિણામે હિન્દુ સંગઠનો છંછેડાયા છે. અત્રે નોંધનીય છે કે નવલખી ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજિત ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો દ્વારા તિલક વિના પ્રવેશ નહીં મળે એવી જાહેરાત ભૂમિપૂજનના દિવસથી જ કરી દેવામાં આવી હતી. જો કે આ મામલામાં હેરિટેજ ગરબાના મુખ્ય આયોજક એવા રાધિકા રાજે ગાયકવાડે પોતાના વોક એટીટ્યુડને આગળ કરીને આ અંગે વાત કરવા ઉત્સાહિત નહીં એવું જણાવતા આગામી દિવસોમાં વિવાદ વકરે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. સાંભળો રાધિકા રાજે ગાયકવાડે ગરબામાં વિધર્મીઓના પ્રવેશ અંગે શું કીધું.
કે અન્ય જે ગરબા આયોજકો છે તેમને એક નિયમ બનાવ્યો છે કે અન્ય ધર્મના લોકોને પ્રવેશ આપવામાં નહીં આવે, તો આપણા ત્યાં એવું કંઈ
સોરી.
વિધર્મીઓને પ્રવેશ નહીં મળે.
નો કોમેન્ટ. મને આવી વાતનો ઉત્સાહ નથી કરવું તો.
કે અન્ય જે ગરબા આયોજકો છે તેમને એક નિયમ બનાવ્યો છે કે અન્ય ધર્મના લોકોને પ્રવેશ આપવામાં નહીં આવે, તો આપણા ત્યાં એવું કંઈ
સોરી. વિધર્મીઓને પ્રવેશ નહીં મળે.
નો કોમેન્ટ. મને આવી વાતનો ઉત્સાહ નથી કરવું તો.
અત્રે નોંધનીય છે કે વૈશ્વિક પટલ ઉપર ભારત અને ઇઝરાયેલ દેશોએ આતંકી ગતિવિધિને પરિણામે ઘણું ભોગવી ચૂક્યા છે, ત્યારે ઇઝરાયેલ દ્વારા ગાઝા પટ્ટી ઉપર કરાયેલી જવાબી કાર્યવાહીના વિરોધમાં ઓલ આઈઝ ઓન રાફાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર મૂકી હતી, જેનો પણ ભારે વિવાદ સર્જાયો હતો. ત્યારે રાધિકા રાજે ગાયકવાડના આ વલણ સામે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે આક્રમક વલણ અપનાવીને આયોજકોને સ્પષ્ટ ચીમકી આપી દીધી હતી.
અને આપ જાણો છો કે નવરાત્ર દરમિયાન લવ જેહાદની ઘણી બધી ઘટનાઓ થતી હોય છે અને વિધર્મી પોતાના નામ બદલીને આપણી હિન્દુ દીકરીઓ એનો શિકાર થતી હોય છે. અમારી ગયા વર્ષે પણ અમે દરેક ગરબાની બહાર અમે કરણી સૈનિકોએ પેટ્રોલિંગ કર્યું હતું અને ઘણા બધા લવ જેહાદી તત્વોને અમે પકડ્યા હતા. આ વર્ષે પણ અમારી એ જ પ્રતિક્રિયા રહેશે અને સૌથી વધારે અમારી નજર એ ગરબા ઉપર રહેશે. પણ આપ મીડિયાના માધ્યમથી અમને વડોદરાની જનતાને નમ્ર અપીલ કરીએ છીએ કે જ્યાં સાંસ્કૃતિક ગરબા થતા હોય, પારંપરિક ગરબા થતા હોય, એવા ગરબાની અંદર પોતાના દીકરીઓને, બહેનોને એવા ગરબામાં જવા માટે પ્રેરિત કરો. આ પ્રોફેશનલ આધુનિક ગરબા છે. ત્યાં મને નથી લાગતું કે માતાજીની આરાધના પર્વનો કોઈ એ લોકો પળ મનાવતા હોય યા માનતા હોય, તો એવા ગરબાને આપણે બાયકોટ કરવા જોઈએ. જેવી રીતે આપણે ભારત પાકિસ્તાનની મેચ હતી, આજે લાખો લોકો એ મેચથી દૂર રહ્યા. તો હવે જ્યારે ધર્મની વાત થતી હોય ને જ્યારે હિન્દુ ધાર્મિક પરંપરામાં જ્યારે રાજમાતા એવું કહેતા હોય કે નો કોમેન્ટ, એટલે એમણે તો એમનો પક્ષ ક્લિયર કરવો જ જોઈશે. અને વડોદરાની જનતા અપેક્ષા રાખે છે કે તમે નો કોમેન્ટ કેમ બોલ્યા, કારણ કે તમને સવાલ મીડિયાએ કર્યો છે વડોદરાની જનતા વતીનો, અને મીડિયા એ લોકશાહીનો ચોથો આધારસ્તંભ છે. એ રાજમાતાએ ન ભૂલવું જોઈએ અને પોતાનું વલણ સ્પષ્ટ કરવું જોઈએ.
આવું આવું ચાલશે તો કરણી સેનાનું શું સ્ટેન્ડ?
કરણી સેના એક સૈનિક તરીકે સનાતન ધર્મની સેના છે આ, અને અમે હિન્દુ બહેન દીકરીઓ એ આપણું વટ છે, વર્ચસ્વ છે, માન છે, સન્માન છે. એમની પણ કોઈ પણ બુરી નજર રાખશે તો એને એનો યોગ્ય જવાબ ત્યાં નવરાત્રમાં જ આપી દેવામાં આવશે.
હેરિટેજ ગરબાની શરૂઆત થાય એ પહેલા જ વિવાદનો મધપૂડો છેડાઈ ગયો છે, ત્યારે અગાઉના દિવસોમાં હિન્દુ સંગઠનો શું કરશે એની ઉપર પણ નજર મંડાયેલી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.